PM Modi 'India's ટેક્સ્ડ ચિપ્સ ફોર ડેવલપમેન્ટ ઇન્ડિયા'માં જોડાશે. રૂપિયા 1.25 લાખ કરોડના 3 સેમિકન્ડક્ટર પ્રોજેક્ટનો શિલાન્યાસ કરશે. કાર્યક્રમમાં વડાપ્રધાન દેશભરના યુવાનોને સંબોધિત કરશે. 3 પ્રોજેક્ટથી સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમ મજબૂત થશે તો યુવાનો માટે રોજગારીની તકોનું સર્જન થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે વર્ચ્યુઅલી યુવાનોને સંબોધિત કરશે. આ સાથે જ ગુજરાત અને આસામમાં જુદા જુદા 3 સેમિકન્ડક્ટર પ્રોજેક્ટનો શિલાન્યાસ તેમના હસ્તે થવા જઈ રહ્યો છે, જેનાથી અનેક રોજગારીની તકોનું સર્જન થશે, યુવાનોને તેનાથી લાભ થશે. તો PM Modi 'India's ટેક્સ્ડ ચિપ્સ ફોર ડેવલપમેન્ટ ઇન્ડિયા'માં જોડાશે. રૂપિયા 1.25 લાખ કરોડના 3 સેમિકન્ડક્ટર પ્રોજેક્ટનો શિલાન્યાસ કરશે. સંવાદદાતા રીમા દોશી જોડાઈ ગયા છે વધુ વિગતો સાથે. રીમા, વડાપ્રધાન ગુજરાત અને આસામમાં 3 સેમિકન્ડક્ટર જે પ્રોજેક્ટ છે તેનો શિલાન્યાસ કરવા જઈ રહ્યા છે. શું છે આ સમગ્ર જે કાર્યક્રમ છે તેનો ઘટનાક્રમ?
ચોક્કસથી, ખાસ તો જો વાત કરવામાં આવે તો સેમિકન્ડક્ટર ક્ષેત્રે ભારત છે તે હવે આત્મનિર્ભર થઈ ચૂક્યું છે. ગુજરાતમાં અગાઉ પણ અલગ અલગ પ્લાન્ટો છે જેનું ખાતમુહૂર્ત થઈ ચૂક્યું હતું, પરંતુ હવે ટાટા કન્સલ્ટન્સીની સાથે જ દેશમાં ત્રણ અલગ અલગ જેટલા સેમિકન્ડક્ટર પ્લાન્ટ છે જેનું ઉદ્ઘાટન આજે તેનું, એટલે માફ કરશો, જેનું ભૂમિપૂજન આજે પ્રધાનમંત્રીના હસ્તે થવાનું છે. ખાસ તો જો વાત કરવામાં આવે તો અત્યારે અમે Dholera ખાતે ઉપસ્થિત છીએ કે જ્યાં થોડીક જ ક્ષણોની અંદર કેન્દ્રીય ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજીના મંત્રી અશ્વિની વૈષ્ણવ સાથે જ રાજીવ ચંદ્રશેખર અને ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિ રહેવાની છે કે જ્યાં ટાટા કન્સલ્ટન્સી દ્વારાનો જે પ્રોજેક્ટ છે તેનું ભૂમિપૂજન છે જે કરવામાં આવનાર છે. અને સાથે જ જો વાત કરીએ તો દેશમાં ત્રણ અલગ અલગ જગ્યાઓ કે જેવી કે આસામ અને તેની સાથે જ સાણંદ જીઆઈડીસીની અંદરનો પણ જે પ્લાન્ટ છે તેનું પણ આજે ભૂમિપૂજન છે જે પ્રધાનમંત્રી Narendra મોદીના હસ્તે થવાનું છે.
Those who are standing, we humbly request each one of you to kindly take up your seat, please.
ખાસ Semiconductor ક્ષેત્રે આ ખૂબ જ મોટી ક્રાંતિ કહી શકાય.
आप सभी से हम नम्र निवेदन करते हैं कि आप अपना स्थान ग्रहण करें।
પ્રધાનમંત્રી મોદી અંદાજે 10:30 કલાકે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી જોડાશે અને સમગ્ર દેશના યુવાનોને પણ તેઓ સંબોધન કરવાના છે. ખાસ તો જો વાત કરીએ તો સેમિકન્ડક્ટર ફેબ્સ કે જે Dholera ખાતે સ્થપાવાનો છે, જ્યાં 91,000 કરોડથી પણ વધુનું રોકાણ થશે.
हमारे Gujarat राज्य के माननीय मुख्यमंत्री श्री, माननीय केंद्रीय मंत्री श्री अश्विनी वैष्णव जी एवं केंद्रीय राज्य मंत्री डॉक्टर महेंद्र मुंजपरा और अन्य महानुभाव कुछ ही देर में मंचस्थ उपस्थित होंगे।
સાથે જ જો સાણંદની પણ જો વાત કરીએ તો ત્યાં પણ 7,500 કરોડ જે છે તેટલાનું રોકાણ છે જે કરવામાં આવનાર છે.
वे इस परिसर में पधार चुके हैं।
ગુજરાત હવે સેમિકન્ડક્ટર ક્ષેત્રે પણ આગળ વધી રહ્યું છે, જેનાથી સીધી અસર છે જે ભારતને થવાની છે.
Those who haven't occupied their seats, please, we wish that you take up your seats as fast as possible.
એટલે એ બાબત સ્પષ્ટ છે, Bharat હવે આત્મનિર્ભર તરફ થતું જોવા મળી રહ્યું છે સેમિકન્ડક્ટર ક્ષેત્રે પણ.
Thank you.
જી.
જી રીમા, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.